બેન, આની પેલા હું ને આરતીબેન કરશન કાકા ન્યા જમવા ગયા તા ને, તે આરતીબેને હેને લાડવો તોડવા જી જોર કર્યું ને એવી થાળી ઉલરી ને તે બધી ચટણી હેને રેખા ભાભી માથે અને ભજીયા હેને બધા ઉલરીને મારી થાળીમાં આવ્યા. હું તો બધા ભજીયા ખાઈ ગઈ. પછી આરતીબેન ને રેખા ભાભી કોઈ બાયધા હે, અરે ફૂલ બાયધા.
હે
મેં તો ભજીયા ખાતા ખાતા ઈ જ જોતી હતી.
તો તો મજા આવી આઈ હે ને.
અરે તો ફૂલ મજા આવી. હે બેન, આપણે મીના કાકી તો ફૂલ હરખમાં આવી હે કા લગનની?
અરે તું બેન કેવી વાત કરે હે, ઈ તો હરખમાં જ હોય ને, એના છોકરાનું કેટલા ટાઈમથી થાતું જ નહોતું, માન માન થયું.
જયેશભાઈ નું થયું ખરી, પણ બેન ઈ નાના છોકરા જેવા નથી લાગતા હો, બહુ મોટી ઉંમરના લાગે હે ગઈઢોળ.
હવે મોટી ઉંમરના જ લાગે ને, પૂણા ગઈઢા થયા, પિસ્તાલીએ પોઈગા આઈ હે મને તો લાગે. હા હા પિસ્તાલીએ જ પોઈગા હોય.
હે બેન, આપણે લગનમાં જઈએ કેવી મજા આવે કા? હીરુ ને નિકિતા ને પાયલી ને મનીષા બેન ને પૂરી ભાભી ને બધાય હૈયે.
હા હો, અરે કિરણ ભાભી આવવાના હે, રિધિ ભાભી, પૂજા ભાભી, આપણે તો બહુ મજા આવવાની બધા ભેગા. હા કાજલ બેન બધા ભેગા થાય ને એવી મજા આવશે.
હા, સાચી વાત છે.
હાલ હાલ હવે માં મોડું થાહે, હાલ.
હાલ હાલ હાલ. હે બેન, લગન હે એટલે હારું હારું ખાવાય જડી હે હો, ખાવાની ફૂલ મજા આવે, ધરવા ધરવ ખાવું.
હા અરે બહુ હારી હારી આઈટમ રાખી એમ કેતા તા.
હાલ હાલ.
હાલ હાલ.
એ બેન, આમ જોતો ખરી, ઓલા મહેમાન આપણા ઘરે આવે હે, ઘણીએ વણીએ જાતા નથી ઈ આયા.
હા એ હવે હવે તું એક કામ કર બેન, આમ હેઠું મોઢું કરી અને આમ હાથ રાખી દેજે અને ઊંચું જોતી જ નહીં એના હામું, હાલવા જ મણજે, હાલવા જ મણજે.
હા, હાલ હાલ.
હું ને હાલ.
હા હા.
ઓળખી ગયો, ઓળખી ગયો.
આની તો નજર કે હું આઈવા.
કઈ બાજુ?
લે જસુ માસી તમે આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ ઓચિંતાના ફોન નો કર્યો?
હવે એમાં હગાવાલાને ઘરે જવું હોય એમાં ફોન શું કરવાનો હોય?
આ તો અમે ઘરે છીએ, ના હોય તો તમારો ખોટો ધક્કો થાય ને.
હા
અરે આ પટેલ અરે આ પટેલકા ગામ છે ને ઈ ખોબા જેવડું છે, આમાં તો હું તમને ગમે ન્યા ને ગમે ન્યાથી ગોતી લઉં.
હા, ઈ તો વાત સાચી છે.
હા તો પછી. અને આમે ભૂમિબેન મારા હેને અહીંયા પટેલકામાં બે ત્રણ હગાવાલા રહે હે, એટલે કદાચ તમે ના હોય ને તોય કઈ બહુ ઉપાધિ નહોતી.
પણ તમે તો જ્યારે પટેલ કા આવો તો અમારા જ ઘરે આવો હો, ક્યાંય જાતા નથી કા?
હા.
અરે દીકરી, હું માણાનો પ્રેમ ભાવ જોઉં ને તો જ હું એના ઘરે જાઉં, બાકી મને ખબર પડી જાય કે આને આપણે જઈએ એ ગમતું નથી, પ્રેમ ભાવ નથી, તો હું એના ઘરે કોઈ દી જાવ જ નહીં.
કોઈ રાખે તો જાય ને.
તો કોઈ દી એવી રીતે હું ન જાઉં.
હા, હાલો હવે ઘરે ચા પાણી પીએ.
ચા પાણી એ પીવા જોહે ને રોટલાય ખાવા જોહે અને ભેગા રેહું, મને બહુ ગમે એટલે તો હું આવી. હાલો હાલો
બેન, તો હું હે ને મીના કાકી ન્યા લગનમાં જાવ અને તું હે ને મહેમાનને ચા પાણી પીવડાવી અને ઘાયે ઘા લગનમાં આવ.
હા હા, હમણાં આવું હું.
ઘાયે ઘા આવજો હો, જેમ બને એમ.
ફટાફટ. હા હા.
હાલો તો હું જાઉં.
હા, તો તું જા.
હાલો ભૂમિબેન આપણે.
હા, હાલો.
હાલો હાલો.
બેહો, પાણી ભરી આવું.
હા ભરી આવો ભરી આવો.
આલ્યો, હવે તમે પાણી પીવો ત્યાં સુધીમાં થોડીક ચા મૂકું.
એ ચા નથી મૂકવી,
કેમ?
હવે અગિયાર વાગવા આવ્યા હે. હવે હેને તમે સીધી રોટલાની તૈયારી કરો ને રોટલા કરી નાખો.
પણ જસુ માસી, અમારે હે ને મીના કાકીના દીકરાના લગ્ન હે, તો અમારે અહીંયા જવાનું હે. એક કામ કરો, તમે અમારા ભેગા હાલો, આપણે જમી કરી નિરાતે વયા આવું હું.
અરે પણ ભૂમિબેન, મારે થોડું એમ કંકોત્રી વિના તમારા ભેગું અવાય.
પણ અમારે કંકોત્રી આવી હતી સો પરિવારની,
પણ તમારે આવી, મારે નથી આવી.
તો કેમ તમે મારા માસી નથી? તમે મારા હગા જ થાવ ને.
અરે હગા થાવ ઈ વાત સાચી, પણ કંકોત્રી વિના એમ થોડું કોઈના ઘરે ખાવા જવાય. ઈ બધાય તમારા કુટુંબ વાળા મારી વાતું ન કરે.
હવે કાંઈ ન બોલે કોઈ, હું છું તી ભેગી. હાલો.
અરે આપણે સામેથી મોઢે કોઈ ન કે, પણ પાછળથી બધાય વાતું કરે કે આ એના મહેમાન અહીંયા પલાઠા વારીને ખાવા બેહી ગયા. આપણે હેને અહીંયા હાવ હાદું શાક ને રોટલા કરી નાખો તમ તમારે.
આરતીબેન તમારા હગા થાય ને? હા તો હે ને જસુ માસી, હું તમને એના ઘરે મૂકી જાઉં અને પછી હે ને હું પ્રસંગ પતાવીને વળતા કેરે આવીને તો તમને લેતી આવી થાય ને તો?
હા તો થાય.
હા હાલો તો હાલો હાલો હાલો, લાવો એ લઈ લઉં હું. હાલો ઊભા થાવ,
આ હાલી હાલી ને હું થાકી ગઈ, એસટી માંથી ઉતરીને બસ માંથી તમારું ઘરે કેટલું આઘું હે.
હવે થોડુંક જ છે, હાલો ને હાલો હાલો આરતીબેન ના ઘરે. લે આરતીબેન, તમે અમે તમારા જ ઘરે આવતા હતા.
લે મહેમાન આવો આવો, જય શ્રી કૃષ્ણ. ક્યારે આવ્યા?
જય શ્રી કૃષ્ણ. હમણાં જ આવી કા?
હા આરતીબેન, અમારે ઓલા મીના કાકી ની હે ને લગનમાં જવાનું હે, તો મેં કીધું કે આ મહેમાનને તમારા ઘરે મૂકતી જાવ, આના ઘરે વયા જાવ જાવ.
અરે અરે પણ ભૂમિબેન, મારે મીના કાકી લગ્નમાં જવાનું હે, અમારે કંકોત્રી આવી હે.
હા હાલો.
હે ઓહો હો, તો હવે શિલ્પા માસી ઘરે કોઈ આઈ હે?
હા તો શિલ્પા માસીની તો બધા હવારના વયા ગયા, એ લોકોએ તો નાસ્તોય માં કર્યો.
ઓહો હો,
પણ એક કામ કરો ને તમે મહેમાન અમારા ભેગા હાલો ને લગનમાં, ન્યા બહુ હારી હારી આઈટમ હે હો, જમણવારમાં બહુ મજા આવશે. પછી અમાર ભેગા પાછા વઈ આવજો.
હા મજા આવશે, હાલો.
હા
અરે પણ આરતીબેન તમે બે વાતો કરો, તમે નાના કેવાવ એટલે ખબર ન પડે. મારે કંકોત્રી જ નથી એટલે મારે નો અવાય તમારા ભેગું તમારા પ્રસંગમાં. અને મારે આઈટમની કાંઈ જરૂર નથી, તમે બે માંથી એક ગમે ઈ શાક રોટલો કરી નાખો ને એટલે મારે હાલે લ્યો, મારે બીજું કાંઈ ના જોઈએ.
આરતીબેન આમ જરાક હાલો તો આવું હો. આરતીબેન, આ મહેમાનને હેને હું દર વખતે હાચવું હું, આ વખતે તમે હાચવો ને મારે વા પ્રસંગમાં જાવું પડે એમ હે.
પણ ભૂમિબેન, મારે એ તે મીના કાકીને ન્યા મારે વ્યવહાર નો સાચવવાનો હોય.
હા તો લાવો પૈસા, હું અહીંયા વ્યવહાર કરી લઈને તમારો વ્યવહાર હાચવી લઈ બસ.
પણ ભૂમિબેન તમે કેવી વાતું કરો હો, મારા ઘરે મહેમાન આવ્યા હોત તો હું સાચવી લેતા, તમારા ઘરે મહેમાન આવ્યા તો તમારે સાચવવાના હોય ને, જેના ઘરે મહેમાન આવે એ સાચવે.
હે એટલે તમે બે મારા હાટુ રોટલા કરવા પડે એ હાટુ થઈને બાંધો હો.
અરે ના રે ના મહેમાન, આ ભૂમિબેન જો ને એ કે મારા ઘરે હવે હું શું બનાવું મહેમાન હાટું ખાવાનું, મહેમાની તો કરવી પડે ને મહેમાનની.
અરે ના રે ના, મારે કાંઈ મહેમાની એ નથી જોતી, મને તો સાદું જ ગમે. શાક ને રોટલા કરી નાખો ને એટલે કામ પૈતું. અને આરતીબેન, તમ તમારે તમે લગ્નમાં જાઓ, હું તમારા ઘરે કાલે આવી.
હા હા, હારું હાલો તો હું જાઉં હો.
અને ભૂમિબેન હાલો આપણે સવારે હું ચા પીને નીકળી હોવ, સવારે હિરાયું એ નથી. હવે મને ફૂલ ભૂખ લાગી છે.
હાલો.
હારું તો હાલો હવે હું જાઉં.
હા હા, તમે જઈ આવો. જો વાહન આવે છે, હાલો આપણે.
હા હાલો હાલ્યો.
હાલ હાલ આવો.
મારાથી તો હવે હલાતુંય નથી, અહીંયા જો છાંયો જ છે. હાલ ને અહીંયા હાલો આપણે બે બેસીએ ને ઘડીક પોરો ખાઈએ.
ના ના હો આરતીબેન, મારી બેન બિચારી હજી ઘરે ભૂખી હશે, મારે એને હજી ટિફિન દેવાનું હે. આરતીબેન તમારાથી નો જલાય ને, તમે તો ખાધું કે હું હાથ વાર તો મેં તમને ઢેફલા લઈ આવી દીધા અને તમે ઘણીએ વણીએ લેવા જતા તા ઈ તો નોખું.
હા હા, ઈ તો હું બધાય ભેગા થયા હોય ને એટલે એમાં વધુ ખવાઈ ગયું.
પણ આરતીબેન ખાવાનો કાંઈક માપ હોય, પછી બિચારા પ્રસંગવાળાને માલ ઘટી જાય ને તો વારેય નો લાગે.
તમે પણ તમારા બેન જેવા જ છો હો, બેય બેનું હરખી જ છે, નકરી બીજાની જ ખટપટ કરે રાખવાનું ને બીજાનું જ જોવાનું.
<laughs> ઈ તો જરાક અમને હે એવું.
મારે હે ને હવે અહીંથી મારું ઘર નજીક પડે એટલે હું અહીંથી વહી જાઉં, તમે વયા જાજો હો.
હા હા.
માસી હાલો ઊભા થાવ, ખાવાનું કાઢ્યું શાક ને રોટલા ને, હું છાશ લેતી આવું.
થઈ ગયું?
હા થઈ ગયું, તમે હાલો ખાતા થાવ, હું છાશ લઈ આવું હો.
હા હા.
બેન એ બેન, Jasu masi મારી બેન ક્યાં? હું એના હાટુ ટિફિન લઈ આવી.
હે, તારી બેટી અંદર છાસ લેવા ગઈ.
હા તો હું હમણાં આવું હો.
હારું તું ટાણે ટિફિન લઈ આવી.
હા હા.
No, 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 no.
પેલા બેન, તું તો પછી આવી જ નહીં. તારી અહીંયા કેટલી મેં વાટ જોઈને, બધાય એમ કહેતા હતા કે તારી બેન તો આવી જ નહીં, આવી જ નહીં.
અરે પણ આને કોણ અહીંયા મહેમાનને હાચવેતી હું આવું, નકર મારે આવવું જ તું.
હા બેન, સાચી વાત છે. હું તારા હાટુ હે ને ટિફિન લઈ આવી. હા, હાલ ખાઈ લે.
હે?
હા હાલ હાલ
હાલ હાલ તો હાલ. લે જસુ માસી, તમે ખાવાય બેહી ગયા?
પણ મને ભૂખ જ એવી લાગી હતી, મારાથી રેવાય એમ જ નહોતું. મેં તમને નહોતું કીધું કે હવારે હિરાવ્યા વિનાની મારા ઘરેથી નીકળી ગઈ હતી, ખાલી ચા પીને.
પણ તમે તો આ મારી બેન લઈ આવી ઈ ખાવા માંડ્યા, તમને ઈ નો હાલે ને શાક રોટલા લઈ લ્યો.
હા, અહીંયા આટલા કાં આઘા જવા દીધા?
રોટલા વાંચે જ મૂકી આવ્યો, ઓરા તો લઈ લ્યો ને.
અરે ભૂમિબેન, તમારા ગામમાં પ્રસંગ હોય ને એટલે મારે જમવા ન અવાય અને પંગતમાં બેહીને ન ખવાય. આ તો હવે આપણું ઘર કહેવાય, અહીંયા ખાવામાં શું વાંધો બને? અને હવે તમે ભૂખા થયા હો, હવે તમે ખાવા માંડો.
બેન, મહેમાનની વાત હે ને સાચી હે, ઈ ક્યાંય એટલે ક્યાંય પૂગવા નહીં દે. તુંય ખાવા માંડ હવે, ખાવા માંડ, ખાવા માંડ. લઈ લે ગુલાબ જાંબુ લઈ લે.
હા.
ઓમાંથી મીઠાઈ આપો Jasu masi.
આલ્યો.